નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું સચોટ માર્ગદર્શન મળી રહે તેવા હેતુ સાથે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા સ્તુત્ય પ્રયાસ હાથ ધરાયો છે, જે અંગેની માહિતી આપવા માટે આજરોજ એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર ભાજપના માજી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના નેતૃત્વમાં ચાલતું ઇન્દુ ફાઉન્ડેશન પોતાની સ્થાપનાના 32 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે, ત્યારે સમાજને પરત આપવાની ભાવના સાથે ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન ગ્રેડ 1 અને ગ્રેડ 2ના પરીક્ષાર્થીઓને તૈયારીમાં કોઈ અડચણ ન આવે એ માટે કોચિંગ સેન્ટર શરૂ કરવાનું નક્કી કરાયું છે. આજરોજ આ અગત્યતા વિશેની માહિતી આપવા માટે આયોજિત પત્રકાર પરિષદમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અધ્યક્ષ નિશિત દેસાઈ, ભાજપ વડોદરા શહેરના પૂર્વ અધ્યક્ષ doctor Vijay Shah, project in charge Yogesh Vadodariya ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા રાવપુરાના વરિષ્ઠ ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લનું શાલ ઓઢાડી બહુમાન કરવામાં આવ્યું હતું. બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનોનું માઇન્ડસેટ બિઝનેસ ઓરિએન્ટેડ હોવાને લીધે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આવતા નથી, એવું માઇન્ડસેટ વર્ષ 2014 પછી બદલાયું છે અને હવે હજારો વિદ્યાર્થીઓ GPSC અને યુપીએસસી જેવી પરીક્ષાઓમાં ભાગ લેતા થયા છે. એમને માટે આ સુવિધા ઉત્તમ પુરવાર થશે.
ગુજરાતી તમામ વિદ્યાર્થીઓ એ બિઝનેસ ઓરિએન્ટેડ હોવાના કારણે સરકારી નોકરી એના માટેનું તેમનું કલ્ટ ન હતું, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી તેમાં ઘણો ફેર થયો છે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જ્યારે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને જેમ આપણે ગત વર્ષે માની લો કે 97,000 જેટલા વિદ્યાર્થીઓ આમાં એપ્લાય કર્યું હતું, તો આ વખતે ચોક્કસ મને લાગે છે કે 1.25 લાખથી ઉપર વિદ્યાર્થીઓ જ્યારે આવવાના છે ત્યારે આ તમામ વિદ્યાર્થીઓને સારી રીતે ટ્રેનિંગ મળી શકે તે માટે થઈને રાજ્ય સરકાર દ્વારા તો પ્રયત્નો થાય જ છે, એમએસ યુનિવર્સિટી દ્વારા પ્રયત્નો થાય છે અને જેમ ડૉક્ટર સાહેબે કહ્યું કે વડોદરામાં બે અલગ અલગ સંસ્થાઓ આ પ્રયત્ન કરી જ રહી છે, પરંતુ શહેરી વિસ્તારમાં જ વિદ્યાર્થીઓ સારું અનુકૂળ વાતાવરણ મળે તે માટે પરીક્ષાની તૈયારી કરવા માટે આવતા હોય છે અને ત્યારે મધ્ય ગુજરાતનું સૌથી મોટું સેન્ટર એ વડોદરા શહેર હોવાના કારણે તેમાં પણ આ પ્રકારની એટલે કે GPSCની પરીક્ષા આપવા માટે થઈને વધારેમાં વધારે વિદ્યાર્થીઓ તેમાં સક્રિય રીતે ભાગ લે તે માટે થઈને ડૉક્ટર વિજયભાઈ દ્વારા તેમના ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે તે ખરેખર ખૂબ એક કાબિલે તારીફ છે.
ઇન્દુ ફાઉન્ડેશન અને અમદાવાદના સેટર્ન ટ્રેનિંગ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 21 સપ્ટેમ્બરના રોજ એન્ટ્રન્સ ટેસ્ટ થકી પ્રથમ બેચનો શુભારંભ થનાર છે. વિદ્યાર્થીઓને 1.5 લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ સહાય આપવામાં આવશે, એની પણ જાણકારી આ પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ઇન્દુ ફાઉન્ડેશનના આ પ્રયાસોને બિરદાવતા જણાવ્યું હતું કે વિકસિત ભારતના વાહક એવા યુવાનોને આ સુવિધા થકી સાચી દિશા પ્રાપ્ત થશે અને સ્વપ્નોને પાંખો મળશે.
સૌ પ્રથમ તો ઇન્દુ ફાઉન્ડેશન અને વિજયભાઈ, એમની સમગ્ર ટીમને આ ભગીરથ કાર્ય બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું છે કે વિકસિત ભારતના વાહક એ યુવાનો છે. આજે જ્યારે 2047માં વિકસિત ભારત થતાં આપણે જોઈશું ત્યારે સૌથી વધારે આજના યુવાનો એના ચાલક બળ પુરવાર થશે અને એમના માધ્યમથી જ્યારે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા પણ સ્પીપાના માધ્યમથી ખૂબ સારું કાર્ય થઈ રહ્યું છે. પરંતુ એક કોઈપણ સરકારની જે ફેસિલિટી હોય અથવા ખાનગી સંસ્થાની ફેસિલિટી હોય, એની પોતાની એક મર્યાદા હોય અને એની સામે યુવાનોની સંખ્યા ખૂબ જ વધારે છે. ભારત દેશ એની અંદર વિશ્વમાં સૌથી વધારે યુવાનો જ્યારે આવેલા છે ત્યારે આ પ્રકારનું જે ઇન્દુ ફાઉન્ડેશન દ્વારા જે ચલાવવામાં આવી રહેલા કોચિંગ સેન્ટરનું જ્યારે અત્યારે શરૂઆત થઈ રહી છે, હું માનું છું કે આ યુવાનોના જે સ્વપ્ન છે એને નવી પાંખો આપશે અને આપના માધ્યમથી વડોદરાના તમામ યુવાનો, માત્ર વડોદરા નહીં પરંતુ મધ્ય ગુજરાતના પણ તમામ યુવાનોને હું અપીલ કરું છું કે 21મી સપ્ટેમ્બરે યોજાનારી આ જે ટેસ્ટ છે, સ્કોલરશિપ એન્ટ્રન્સ ટેસ્ટ, એમાં આપ સૌ એમાં ભાગ લો અને એમાં ઉત્તીર્ણ થઈ અને આ જે યોજના છે એનો આપ લાભ લો કે આપને નિઃશુલ્કપણે એના માટેની પ્રિપરેશનના ક્લાસીસ પણ આપને કરાવવાનો જે એક તક આપને ઇન્દુ ફાઉન્ડેશન આપી રહી છે, ત્યારે હું આ સમગ્ર આયોજનમાં ભાગ લેવા માટે, મોટી સંખ્યામાં ભાગ લેવા માટે તમામ યુવાનોને હું અપીલ કરું છું.
અત્રે નોંધનીય છે કે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉત્તીર્ણ થઈને યુવાન પોતાની કારકિર્દીનું ઘડતર કરીને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપી શકે તેવા હેતુ સાથે શરૂ કરાયેલ આ ટ્રેનિંગ સેન્ટરમાં 700 કલાકનું ભણતર, mock test, aptitude test, behaviour science, પ્રેઝન્ટેશનથી માંડીને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે, જે આગામી દિવસોમાં મધ્ય ગુજરાતના યુવાનો માટે ગેમ ચેન્જર સાબિત થશે એમ ઇન્દુ ફાઉન્ડેશનના સ્થાપક ટ્રસ્ટી ડોક્ટર વિજય શાહે જણાવ્યું હતું.
ગુજરાત સરકાર દ્વારા ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એપ્રિલ 2026ની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે વડોદરા શહેરમાં ઇન્દુ ફાઉન્ડેશનના માધ્યમથી એક નવી શરૂઆત કરવામાં આવી રહી છે. 21મી સપ્ટેમ્બરે એના સંદર્ભની સ્કોલરશિપ એન્ટ્રન્સ ટેસ્ટ રાખવામાં આવી છે, જેમાં 35 વર્ષથી નાની ઉંમરના કોઈપણ યુવાન જે તૈયારી કરતા હોય, જે ભૂતકાળમાં GPSCની પરીક્ષા આપ્યા હોય પણ સફળ ન થયા હોય, અથવા તો જેમણે પ્રિલિમ પાસ કરી હોય પણ મેન્સ અથવા તો ઇન્ટરવ્યૂમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં એમનું સિલેક્શન ન થયું હોય, એવા લોકોને ખાસ કરીને 21મીની પરીક્ષા આપવા માટે અમારી વિનંતી છે. વડોદરા શહેરમાં દરરોજ 6 કલાક અને ટોટલ 6 મહિનાના સમયગાળામાં 800 કલાકથી વધારે સ્પર્ધાત્મક પરીક્ષાની ક્લાસરૂમ સાથેની જ્યારે ટ્રેનિંગ કરવાની હોય, પર્સનાલિટી ડેવલપમેન્ટ માટેનો કોર્સ જેમાં ચલાવવાનો હોય, જેમાં રાઇટિંગ સ્કિલના સંદર્ભમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવાનું હોય, ત્યારે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ ક્યુઆર કોડ પરથી એક ફોર્મ ભરી અને એમને એમનું સેન્ટર બતાવવામાં આવશે. 21મી તારીખની પરીક્ષા માટે આ ક્યુઆર કોડના માધ્યમથી આપ આપનું ફોર્મ ભરી શકો છો. વડોદરા શહેરના સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વડોદરા શહેરના સંગઠનના સૌ લોકો અને વડોદરા શહેરની જનતાના સુધી આ વાત પહોંચાડવા માટે આજની આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને એમના માધ્યમથી પણ, એમના ફેસબુક ઉપરથી પણ આપણને આ ક્યુઆર કોડ મળી શકશે અને આ ફોર્મ ભરી અને આપ 21મી સપ્ટેમ્બરે ચોક્કસ આમાં ભાગ લો એવી અમારી આપ સૌને વિનંતી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.